જય દ્વારકાધીશ મિત્રો, આજના દેશી મિની ન્યૂ બ્લોકમાં આપનું સ્વાગત છે. ફરી પાછા એકવાર આપણે ફરી પાછા આર્યાના મેદાનમાં આવ્યા છે અને આજે લગભગ એવું લાગે છે કે આ કડિયાભાઈ જેહાભાઈ આર્યાનો પૂરું કરી દઈએ એવું દેખાય છે. જોઈએ છે કે હવે શું કરે છે.
થઈ જાય કામ બનાવવો.
જો હવે આ આર્યાની હાવ વાહે પડી ગયા છે ભાઈ, અને હવે આજે આર્યાને પૂરો કરી દેવો ને ભાઈ, કે બનાવવો હે
ના હો, બનાવી દેવો, પૂરો નથી કરવો.
નહીં ને?
પૂરો તો પાડી નાખો તો થાય, નકર
ના ના, હવે આને કેટલો ઊંચો લઈ જવો છે?
હવે છ ફૂટ જેવો હોય બધો.
હા ભાઈ, હવે આ છ ફૂટ જેવો કહે છે મિત્રો. તમે આર્ય આર્યની કેટલી ઊંચાઈ જોઈ એ તમે જે કોમેન્ટમાં કહેજો ને. આ ભાઈ તો છ ફૂટનું કહે છે કડિયાભાઈ, પણ છ ફૂટમાં આપણા બધાને કપડાં હમાઈ જાય ને લુગડા.
હો, લુગડા તો આપણે છે, હું એક જોડી છે.
આ ભાઈ જો નવા આપણા કારીગર આવ્યા. શું ભાઈ છે તમારું નામ?
તનો.
તનુભાઈ.
હા.
જનિયા, હરખું ડંગરું સાફ કરી કરીને દેતો આવજો ભાઈ તું.
શેઠ, સાફ કરું જ છું, હજુ કેટલોક સાફ કરું?
હરખું સાફ કરી કરીને દેતો, ઓલી બાજુ રહી ગયું છે જો સાફ. તું ઓલું ડંગડું એમને મૂકા સાફ કર્યા વગર મૂકી દે, સાફ કરીને જતો જજે.
તો સાફ કરીને તો હું દેમ છે મિસ્ત્રીને, આ પેલા કડિયાને દેમ, તો આ કડિયો કીએ, કડિયો બી નખરા કરે.
મને પેલા તારી શેઠાણી ખીજાય છે, મને કાંઈ વાંધો નથી.
તો શેઠાણી તો હું કીધું છે, એ હરખું કામ જ કરું છે કે એમ કીધું હું.
કરો છે ને? હા, કાંઈ વાંધો નહીં, જા જા ચાલ, વાતું તારી બહુ થઈ ગઈ, ઉપર ઉપર ઝડપ કર હાલ.
આ તો ઉપાડીએ જ છે ને, તમે શું કામ ખારા થયો?
ખારો નથી થતો, મને તારી શેઠાણીને ખીજાય રાખે છે. <laughs> ઉપર હાલ, લઈ લે લઈ લે લઈ લે, હાલ વાંધો નહીં, હાલ લે હાલ રાખ.
હા, તો એવી વ્યવસ્થિત બોલવાનું હોય, એવી રીતે નહીં પૈસા.
હા, પૈસા તો તને આયલા હતા ને ઓલી વખતે દાડી નહોતી આપી દીધી આખી મહિનાની?
દાડી તો દીધી, બાકીની એ ક્યાં વપરાઈ ગયા? હવે જોઈશે, આગળથી થોડાક દેવું પડે તમારે.
તો મને કહેતો તો મારા શેઠાણીને આપેલો ઉપાડ નહીં આપ્યો
તો શેઠાણી તો કીધું કે શેઠ નું પૂછી જોઉં તો હું નથી દેવાનું એમ કીધું શેઠાણી તો.
એવું કીધું?
હા, તો તમારે જ દેવું પડશે મને પછી.
થોડાક થોડાક શેઠાણીને મસ્કા મારી એટલે આપી દે.
હા, તો કાંઈ વાંધો નહીં, હવે શેઠાણી
હા, શેઠ શેઠાણીને થોડીક વાતો કરી દઈએ, પૈસા બધો વહીવટ શેઠાણી રાખે, એના પાસે રાખવાનો, સમજે? એને કહેવાનું તારે.
એને જ કહેવાનું, તમારી પાસે નથી?
હા હા, મા મારા પાસે છે તો મારે તો શું ફાંકીને માવાને હોય ને.
હા, તો એટલાક તો મારે પાંચ એક સો તો જોઈ તો ખરે ને.
કે શેઠાણી આગળ હાલતું નથી તમારું.
કાંઈ વાંધો નહીં, આવે ને હમણાં ચા લઈને આવશે ને એટલે અપાવી દઈશ હો.
હા હા, તો કાંઈ વાંધો નહીં.
હાલ કામ કર મારા ભાઈ, હાલ અત્યારે કામ કર.
હા હા.
શેઠાણી તારું હાલતું નથી તારું.
સાફ કરે એ તો મિસ્ત્રી વાતો કરે રાખે.
કોણ એ મિસ્ત્રી શું કીએ, ઝટ ઝટ દે એમ કીએ?
હા, ઘાય ઘા કરો, જલ્દી કરો જલ્દી કરો.
હા, કીધેલો હો બા.
એ તો એમ જ કીધા રાખશે, એને કેટલું કામ કરી કરીને દેવું, એ તો એમ જ કર્યા રાખે એ તો.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલ આપી દે ને, વાંધો નહીં, હાલ હાલ આપી દે.
હા હા. આ વજન બી બહુ લાગે, હવે કેટલું ઉપાડું? હવે પૈસા બી નહીં ભેગા થતા, ગમે એટલું કામ કરું તો કઈ થાવતું નહીં.
પૈસા તો પૈસા આપી દે છે, તને કીધું શેઠાણી તારે શેઠાણી આપી દે.
તો શેઠાણી દેવું જોઈએ ને, હવે તમારે જ પાસે મારે તો પૂછવું છે.
શેઠાણીને પૂછ્યું છે કોનું હાલે શેઠાણી કે આમ.
હા
હાલ હમણાં શેઠાણી આવે ને એટલે પૈસા અપાવી દઉં હો.
શેઠ, તમે ખાલી ખાલી વાતું કરો છે, બાકી શેઠાણી એને હાલતું નથી લાગે એવું તમારું.
ના ના, હાલે તો તું બધે બધે માણા વચ્ચે વાત તો ના કર, મારું શેઠાણી પાસે નામી હાલે છે.
ના ના, તમારું એવું ખાલી વાતું જ થાય છે, પણ શેઠાણી હારે એનું ભરતું નથી એવું લાગતું તમે.
ભળે ભળે એ મારું રાખે ઘણું તો માણા વચ્ચે બધે જાહેર ના કરે. આમાં ઘરમાં ઘરને ઘરની વાત ઘરમાં જ રખાય, બધાને ખબર જ હોય આમાં. આમાં
તો તમારે તો કેમ નહીં પૈસા તમારા હાથમાં રહેતા?
અરે અરે પણ ભાઈ હું આ પૈસા ને બધું એવું બધું હે ને શેઠાણીને વ્યવહાર રાખી દેવાય.
પૈસા હાલી દેવાના. મારે ઉપાડે
અરે દેવું તો પડે ને તમારે.
આપી દે આપી દઈશું આપી દઈશું, પણ હવે તું કોઈને વાત ના કરજે બીજાને કે હાલતું નથી શેઠાણી પાસે.
મારે ઉપાડે આપવાનો
હા
જડીએ જાય.
એની ગરીઓ ને એની જારી ને એરીને ઓરાંભો અને કડિયા એ જ છે ભાઈ, ભૂલી ગયા બા. એ બારાક લેવલ જ કરી જાય એવું દેખાય કે નહીં ભાઈ? હા થઈ ગયું ને,
થઈ ગયું હવે તો રહ્યું હું. હા હવે તો થઈ જ ગયું ને.
વાહ વાહ વાહ,
બરાબર, કડિયા નથી આવડતું. હા સણતા હા નથી ફાવતું એને લગભગ કહીએ
આ લેવલ એમ ને.
અલે ના ફાવતો તું હાલે ગરીઓને લઈ લે વરસ તું
હાલે તું
તો આવે
ના ફાવતો ને ના ફાવતો કીધા કર્યા તઈ.
એ ભાઈ તમે રહેવા દ્યો મારો ઈ તા ઈ તા બચડો મજૂર એને ચનાભાઈ તું આમાં
ના ના એ કીધા કરે કે નથી ફાવતું તો મજૂર તો તો તું તું કરી લે.
પણ હરકી તો દિવાલ થવું જોઈએ ને. આવ આમ થાય આમ થાય કેવી રીતે આમ તમે કરો?
હાલે આ બધું તું હાલે ને કરવા માંડ, તું કરવા માંડ તું બધું.
હરકું તો હરકું થાવ છે ને તમારથી.
ના ના તું તું કરવા માંડ, અમે હરખું નહીં કરવાનું, તું કરવા માંડ.
હા
આ આ પેલી દિવાલ જુઓ કેવી આમ થાય આમ થાય, ભલે સરફનું ઘોડે જેમ ગોલાઈ કેટલી થઈ ગઈ છે.
કેમાં ઉમા એ સરપની ગોલાઈ નથી, સરપની ગોલાઈ તારા ભેગી છે.
હા પેલી કેવી દિવાલ દેખાય
ઉમા જોઈ લે, સરપની ગોલાઈ.
નથી.
હા સરપની ગોલાઈ,
આ પેલી દિવાલ દેખીને માણસ કહી દઈએ કે આ કેવું બાંધ્યું, આ એવો કડીએ ગુથાય નહીં એમ કીએ, બધા વાતું કરે.
સરપની ગોલાઈ તારામાં હે કે દિવાલ.
ના ના તમને કઈ થોડોક ધ્યાન રાખીને બાંધતા હોય તો. જેહાભાઈ આ તમારી દિવાલ કેવી આમ વાકી દેખાય છે
તું જરાક વાકો ઊભો, તું જરાક હે ને વાકો ઊભો હો એટલે તને એવું લાગે છે.
એવું લાગે, નકર આમ આમ કેમ ગુલાઈ મળી છે? આ પેલું દેખાય જ છે તમને આ
તું છે જ આમ ત્રાહો ઊભો ને એને હિસાબે ગોલાઈ બતાવે ને ગોલાઈ ન બતાવે.
એના હિસાબે એવું થાય.
હા તું પહાડ તો ગોલાઈ ન બતાવે.
અરે અરે તો
ભાઈ તું ભાઈ મિસ તું જે પહાડ ઊભીને જોઈ લે, દિવાલ વાકી નથી, તું વાકો છો.
જો હવે સીધી બતાવી, તું પહાડ ઊભો ગયો હવે સીધી બતાવી તો તો તારામાં જ ગોલાઈ છે તો પછી બતાવે.
હા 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 આવે આવે સીધું દેખાય.
હે તો તું વાકો હો એટલે ક્યાંથી દેખાય?
હા હા તો હું તો આમ તો આમ ઉભા રહી ગયા ને એટલે એવું થઈ ગયું મને, નકર દિવાલ વાંકી દેખાય છે.
હા હા
તું પહાડ ઊભી છે ને એટલે દિવાલ વાકી ન દેખાય, તું વાકો છો ને એટલે દિવાલ વાકી દેખાય. આમ સીધો ઊભીને જો.
હા હું આમ વાંકો ઉભો રહી ગયો એટલે વાંકો દેખાય.
આવા પડ્યા વાકા ઉભા ઉભા જોઈને પછી દિવાલને ત્રાહી કરે. બોલો હાલ ભાઈ ચા આવી ગયો મજૂર, જા જા ચન્નાભાઈ ચા આવી ગયો ચા.
આવી ગયા,
હાલે હા બે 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 બે
આવી ગયા ને શેઠ શેઠ શેઠાણી લઈને આવશે એમ કેતા હતા તો શેઠાણી ક્યાં?
તારે શેઠાણીનું શું કામ છે? ચાનું કામ છે ને. આ શેઠા હાલા કઈનો ચા ચા કરતો હતો ને, હાલે આ ચા
તો તો અમે તો કેતા હતા કે શેઠાણી ચા લઈને આવશે હમણે એમ કેતા હતા.
શેઠાણી તારે થોડું કામ પડી એવું નથી, તારે તો ચાથી કામ છે ને.
ચા તો તે કામ છે બાકી.
શેઠાણી હોય તો શેઠાણી
બસ તો કે છે, બસ તો કે
અરે બસ થોડું શું કહેવાનું હોય. હા મારે તો જાજો જોઈ બે અઢારે જોઈ તો મારે હાટે હું ફાકીને લાવ્યા કે નહીં લાવ્યા?
બાકી બાકી થઈ જાય તું નિરંતર રાખો તો શેઠા.
શેઠાણી હાથ
અરે શેઠાણી લાવશે એમ કીધું તું, નથી લાવ્યા તમે.
એને હાથે દઈએ તો મજા આવે.
આ લઈ આવે લઈ આવે, શેઠાણીને ફોન કરી દે, હમણાં આવી જાય તારી શેઠાણી.
કે શેઠાણી શેઠાણી ચા દઈએ તો બહુ ભાવે એમ તો.
પી લે ચા, પી લે, ચા પી લે. હા,
શેઠ ચા તો પાઈએ, પણ ફાકીનું શું છે હવે?
ફાકી તારે ખાવી જો છે?
ફાકી તો ખાવું જ જોઈએ ને. લે, એટલું બધું કામ કરવું ને નહીં ખવડાવો?
ફાકી તો ખોડવી પડે તું પણ તું આવો ફાકીનો ને માવાનું તું કે ઘડીક ફાકી ખાવી, ઘડીક માવા. હાલે બનાવ, બીજું શું થાય?
હા તો મારે ભણાવવું જોઈએ ને, હવે ખાવું તો પડશે જ મારે, એ મારે બાંધણ છે.
હાલે બનાવ, જરાક જરાક તેજ રાખજે, બનાવ ઘાટો રાખજે,
તે જ રાખવું.
અને ઘડીક થાય તો એમ કે મારે હેઠાણી મોં જોવું.
જરાક ઘાટો રાખીને બનાવ ખાલી, જરાક જરાક ઘાટો રાખીને ફોન મૂકી દે અને ફાકી ફાકી બનાવવા ઝડપ ઝડપ હાલે.
શેઠાણી ને તો હું જો. હા કાંઈ વાંધો નહીં, હમણાં બનાવી નાખું.
જરાક જરાક ચૂનો ઘાટો રાખી
તમે તો નહીં ખાવો ને?
હેઠાણી ગયા
તો હું તો ખાઈ ને તો કે તારે એકલા ખાવાનું?
કે તમે તો કહેતા હતા કે નથી ખાવું એમ.
એ તો તારે હેઠાણી ન હોય ને કઈ કહેવાનું હોય, હું બે કટકા લઈ લઉં.
તો શેઠાણી ને એને ખબર છે કે નહીં એ ફાકી ખામ એમ?
નથી નથી ખબર એને તું હોય તો તું વરે બધો ભાંડો ભાંડો ફોડતો નહીં.
એટલે હાના માના ખાવું? અરે યાર, એવું તો ન ખાવાય.
આ તારા તને ફાકી ખબર તારો વાંધો, વળી વાત ના કરતો.
શેઠાણી આગળ નથી કેવું?
ના, એને ખબર.
હું તો હું તો એક દી કહી દીધું કે આ શેઠાણી કે આ શેઠ ફાકી લાવ્યો તો અમે બે જણા ખાઈ લીધા એમ કહી દીધું હું તો.
અરે તારી ભલી થઈ, હવે એ હવે વાત ના કરજે, એને ખબર જ નથી મુદલ.
માર ખવડાવી તું આને.
તો તો કોકના તું તું એ તું વાહા કાબરા કરાવી મારા વાહ, ઘરમાં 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 ડખો કરાવી વાહા કાબરા કરાવી, હવે ના કહેતો જજે.
આ તો તો હવે તમારો વારો છે હો. તો તો આ તો એવી રીતે તમારે પેલા કેવું જોઈએ ને કે શેઠાણી ને નહીં કે તો એમ કેવાય ને તમારે.
એ તો હવે વાત તારી સાચી, પણ હવે હવે વાત ના કરજે. હવે તને ફાકી એવા હારું ખવડાવી, તારે મારે ફાકે ફાકી ખાવી હોય ને તારે શેઠાણીની વાત નહીં કરવાની.
હા સાચી વાત. હા હવે ન કહું હો,
મેં એને એને શેઠાણી પાસે છુપાવીને રાખ્યું છે.
છુપાવીને રાખ્યું છે.
હા, કે તમે ફાકી ખાવ, મેં કે હું ફાકી નથી ખાતો, અને તે બધું પા પિતર બધા મારા પાદરા કરી દીધા.
હા તો હું તો તો હું તો મને શું ખબર, હું તો કહી દીધું કે શેઠ ના અમે બે જણા ફાકી ખાધી એમ.
હવે ના કહેતો ખુદા, આવા નવા તારા ધંધો ગોર ગોર ફાકી ગોર નામીથી જરા જો ને કડક રાખી અને ઘાટો રાખીને જરાક પિચકારી ઓછી બનાવી.
હા જરાક આ બાજુ જોજો, હેટાણી ની આવી જાય, નકર આ જોઈ લેશે.
ના, એ હું ધ્યાન રાખ એ હું ધ્યાન રાખી તું
મારા પાસેથી પાકી જટલે છે.
હા નકર જોઈ લેશે.
લાવ લાવ આ તને કટકા ક્યાં આને કહીને આમ કહીને આમ ઝીણો ઝીણો કટકો ભંગાય અને જો આમ અરે ને એકદમ ઝીણો ઝીણો કટકો ભર ને તો આવા કટકા હે ને બહુ ભાવે.
હા હા
બહુ
તો આ દુકાને તો બધાને હું જોઉં તો એવડા એવડા કોટકા મોઢામાં નાખેલા રહીએ, તમે કેમ ઝીણું ઝીણું ખાવો?
એ તને ઝીણો ઝીણો કટકો હોય ને ચાવવાની મજા આવે. હું હા
ખાવાનું મજા આવે. તો દુકાન વાળા કેમ મોટા મોટા કોટકા મોઢામાં નાખી દે?
આ બના બના તારી શેઠાણી આવી ગઈ, હેઠાણી આવી ગઈ તારી બધા મુક મુક ફાકી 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 ખીચામાં નાખી, ખીચામાં નાખી દે ફાકી મને.
આવી ગઈ. અરે તો તો હંતાઈ લઉં કે? હા હમણાં નાખી લઉં, અહીંયા નાખી લઉં.
વાહ, ખીચ ખીચ ખીચામાં બસ. મને કામ મને કામ કરો, આ ખીચામાં.
Tecnologia! Tecnologia! Tecnologia!
ભાઈ કરીએ. હા, હું માર્યું ભાઈ?
ખીસી મારી ખીસી.
ખીસી જો જ્યાં ખીસી બીસી મારી ને આ બારીને ને રહોડીને એવી હજાવી ને આ કડીએ જાઓ જઈ.
હમ આવી ઘીસી મારીને માલ પકડે પાછા પ્લાસ્ટર.
બરાબર.
પ્લાસ્ટરમાં માલ સારો પકડે.
હમ હમ હમ.
એને એને હિસાબે કરવું પડે.
વસ્તન સારું ચોપડે એમ ને?
આ વસ્તન સારું દેખાય ગયો.
બરોબર છે. વાહ ભાઈ વાહ, જોવો જઈ. અરે પણ એ અરે વાહ, હાસો વેજો લે ને.
વસ્તન જોવું છે, સમજ્યા?
<laughs> એથી મારી આ બધી હે ને ભાઈને કહું હાથની કરામત છે એક.
આ વસ્તન હે ને,
હે હા હા, હાથે કરવાનું થાય ને હાથની કરામત છે.
હા, આ કંઈ કરવા ના આવે, આપણે જ કરવાનું થાય, સમજ્યા?
કયો જઈ બધા હવે આમ કહીને વાટા કહીને મૂકી દીધા. તમે ઘીસી મારો તો કેવું કેવું લાગે જોજે. હા, ઘીસી મારેલ છે જોજે, છે ને ઘીસી.
આ જોઈ લ્યો ને એ જોઈ લ્યો તો તમને ખબર પડે આ વસ્તન શું છે.
હા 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 હા, આની કોઈ જોઈ લ્યો, નહીં જોઈ લ્યો, છે ને કેટલો ફરક છે. ઓલું કેવું લાગે ને આની કોઈ લાગે, ખોટું ન બોલો રામા છોકરો.
ખોટું ના બોલો. ના ના, ખોટું.